મયુરસિંહ જાડેજા મારું નામ છે અને અમારા મંડપનું નામ બાળ યુવક મિત્ર.મંડળ મોગરાવાડી_ચા મહારાજા. અમે છેલ્લા 25 વર્ષથી આ જ ધૂમધામથી બાપાની સ્થાપના કરી રહ્યા છીએ અને મારા અને મારા મંડપથી આ જ સંદેશ છે વલસાડવાસીઓને કે હર વર્ષે આ જ ઉત્સાહ અને ઉલ્લાસથી બાપાની સ્થાપના કરે અને 10 દિવસ એમની સેવા કરે, બરોબર. અને વિસર્જન 6 તારીખે આનંદ ચૌદસે વિસર્જન છે, જે બપોરે 12 વાગ્યે અમારા મંડપથી અને ટીચિંગ સુધી થશે ઔરંગા નદીએ.
નમસ્કાર વલસાડવાસીઓ, મારું નામ પંકજ સ્વરાજ છે. મોગરાડીચા મહારાજા અમારું મંડળ છે ગણપતિ બાપ્પાનું. તો સમગ્ર વલસાડની જનતાને અપીલ કરું છું કે અમારા વિસર્જનમાં પધારજો 12 વાગે 6 તારીખે.
ગણપતિ
ગણપતિ બાપ્પા,
ગણપતિ બાપ્પા,
ગણપતિ બાપ્પા.